નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારામાં. આજે આપણે આ વિડીયોમાં ચામુંડા માતાના ઇતિહાસની વાત કરીશું. કેવી રીતે મા દુર્ગામાંથી ચામુંડામાં પ્રગટ થયા, કયા બે રાક્ષસોનો વધ કરવાથી તે ચામુંડા કહેવાયા, તે બધી જ જાણકારી તમને આ વિડીયોમાં મળી જશે. તો તમે વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો અને વીડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય. શ્રી ચામુંડા માતાજી એ પાર્વતી માતાનું જ એક રૂપ છે. માતા ભગવતી દુર્ગાનું નામ ચામુંડા કેવી રીતે પડ્યું એના પાછળ એક કથા પ્રચલિત છે. દુર્ગા સપ્તશતી માતાના નામની ઉત્પત્તિ કેવી રીતે થઈ તે કથા વર્ણિત છે અને આજે અમે તમને એ કથા વિશે જણાવીશું. હજારો વર્ષ પહેલા ધરતી પર શુંભ અને નિશુંભ નામના બે રાક્ષસોનું રાજ હતું. તે બે રાક્ષસો દ્વારા ધરતી અને સ્વર્ગમાં બહુ જ અત્યાચાર કરવામાં આવ્યો. તેથી બધા દેવતાઓ તેની સાથે વામના સાબિત થઈ રહ્યા હતા. ત્યારે બધા દેવતાગણ અને મનુષ્યો દ્વારા માતા દુર્ગાની આરાધના કરી. ત્યારે દેવી દુર્ગા પ્રસન્ન થઈને તેમને વરદાન આપ્યું કે તેઓ પોતે બધા દેવતાગણ અને મનુષ્યોની રક્ષા કરશે અને ત્યારે માતા દુર્ગા કૌશિકી નામથી અવતાર લેશે. એક દિવસ કૌશિકીને શુંભ અને નિશુંભના બે દૂતો જોઈ લેશે અને તે દૂતો શુંભ અને નિશુંભ રાક્ષસોની પાસે જાય છે અને કહે છે કે મહારાજ, તમે ત્રણેય લોકના રાજા છો, તમારી જોડે બધા જ પ્રકારના અમૂલ્ય રત્નો છે, ઇન્દ્ર ભગવાનનો ઐરાવત હાથી પણ તમારી પાસે છે, તેથી તમારી પાસે એવી દિવ્ય અને આકર્ષિત નારી પણ હોવી જોઈએ જે ત્રણેય લોકમાં સર્વ સુંદર હોય. આ વાત સાંભળીને શુંભ અને નિશુંભ પોતાના એક દૂતને કૌશિકી પાસે મોકલે છે અને તે દૂતને કહે છે કે તારે તે સુંદરી પાસે જઈને કહેવાનું છે કે શુંભ અને નિશુંભ ત્રણેય લોકના રાજા છે અને તે તમને પોતાની રાની બનાવવા માગે છે. આ સાંભળીને દૂત માતા કૌશિકી પાસે જાય છે અને માતા કૌશિકીને તે જણાવે છે. ત્યારે માતા કૌશિકી કહે છે કે શુંભ અને નિશુંભ બંને મહાન બળશાળી છે, પરંતુ મેં એક પ્રણ લીધું છે કે જે વ્યક્તિ મારી સાથે યુદ્ધ કરશે અને મારી સામે તે યુદ્ધ જીતશે એની સાથે જ હું વિવાહ કરીશ. ત્યારે તે બંને દૂત કૌશિકીની આ વાત સાંભળીને પાછા જાય છે અને તે દૂત આ વાત શુંભ અને નિશુંભને જણાવે છે. ત્યારે તે બંને રાક્ષસ કૌશિકીના આ વચનની વાત સાંભળીને ક્રોધિત થઈ જાય છે અને કહે છે કે નારીનું આટલું દુસ્સાહસ કે તે મને યુદ્ધ માટે લલકારે. અને ત્યારે શુંભ અને નિશુંભ બે રાક્ષસ ચંડ અને મુંડ નામના બે અસુરોને મોકલે છે અને તે અસુરને કહે છે કે તેના માથાના વાળ પકડીને મારી સમક્ષ હાજર કરો. અને ત્યારે ચંડ અને મુંડ માતા કૌશિકીની પાસે જાય છે અને તેમને પોતાની સાથે ચાલવાનું કહ્યું. ત્યારે માતા કૌશિકી દ્વારા તેમની સાથે જવા માટે ના પાડે છે. ત્યારે તે બંને અસુર માતા કૌશિકી પર પ્રહાર કરે છે. ત્યારે માતા કૌશિકીએ પોતાનું દુર્ગા સ્વરૂપ ધારણ કર્યું અને ચંડ અને મુંડ નામના બંને અસુરોનો વધ કરે છે. અને ત્યારથી ચંડ અને મુંડ નામના અસુરને મારવાને કારણે માતા દુર્ગાનું નામ ચામુંડા કહેવાય છે. જો તમે પણ મા ચામુંડાને માનતા હોય તો કોમેન્ટમાં જય ચામુંડામાં જરૂરથી લખજો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને રોજ આવા વીડિયો જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારાને સબસ્ક્રાઈબ કરી લેજો.